વિદ્યાર્થી મિત્રો, આજે તારીખ ચોથી સપ્ટેમ્બર બે હજાર પચીસ ને ગુરુવાર. ચાલો આજની મહત્વની ખબરો જાણી લઈએ. નંબર એક, ડોક્ટર દીપક મિત્તલને ભારત દ્વારા સંયુક્ત આરબ અમીરાત યુએઈમાં નવા રાજદૂત તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. ઓગણીસો અઠ્ઠાણું બેચના આઈએફએસ અધિકારી મિત્તલને પ્રાઇમ મિનિસ્ટર ઓફિસ અને ઘણા દેશોમાં મહત્વપૂર્ણ પદો પર સેવા આપી છે. નંબર બે, ભારતે સેમિકોન ઇન્ડિયા બે હજાર પચીસમાં તેનું પ્રથમ સ્વદેશી thirty two bit microprocessor વિક્રમ three two zero one launch કર્યું છે. અવકાશ મિશન માટે બનાવેલી આ ચિપ સેમિકન્ડક્ટર ક્ષેત્રમાં ભારતની મોટી છલાંગ છે. ત્રણ, ભારત અને થાઈલેન્ડની લશ્કરી કવાયત મૈત્રી એક્સઆઈવી એકથી ચૌદ સપ્ટેમ્બર દરમિયાન મેઘાલયના ઉમરોઈમાં થઈ રહી છે. તેનો ઉદ્દેશ્ય આતંકવાદ વિરોધી કુશળતા અને બંને સેનાઓની પરસ્પર સમજણ વધારવાનો છે. નંબર ચાર, કેન્દ્રીય કાપડ મંત્રીએ કોટન ફાર્મર એપ લોન્ચ કરી છે. આ એપ કપાસની સરકારી ખરીદીને સરળ બનાવશે. ખેડૂતોમાં તેની નોંધણી કરાવી શકશે, સ્લોટ બુક કરી શકશે અને ચુકવણીની સ્થિતિ પણ ચકાસી શકશે. નંબર પાંચ, ભારતે બે હજાર પચીસ છવ્વીસ સત્ર માટે અફઘાન વિદ્યાર્થીઓને રૂપિયા એક હજારની ઈ સ્કોલરશીપ આપવાની જાહેરાત કરી છે. આ આઈસીસીઆરની ખાસ યોજના હેઠળ આપવામાં આવશે. વિદ્યાર્થીઓ ઈ વિદ્યાભારતી પોર્ટલ પરથી ઓનલાઈન અભ્યાસ કરી શકશે. નંબર છ, વિશ્વ નારિયેળ દિવસ બીજી સપ્ટેમ્બરના રોજ કેરળ સ્થિત નારિયેળ વિકાસ બોર્ડે એક નવી નાણાકીય સહાય યોજના શરૂ કરી છે. આમાં ખેડૂતોને છોડ, પુનઃરોપણ, ટેકનોલોજી સુધારણા પર વધુ સબસિડી આપવામાં આવશે. નંબર સાત, બિહારમાં મહિલાઓ માટે રાજ્ય જીવિકા નિધિ ક્રેડિટ કોઓપરેટિવ યુનિયન લિમિટેડ શરૂ કરવામાં આવી છે. તેનો ઉદ્દેશ ગ્રામીણ મહિલાઓને ડિજિટલ અને સસ્તી ક્રેડિટ સુવિધા પૂરી પાડવાનો છે. નંબર આઠ, બેડમિન્ટન વર્લ્ડ ફેડરેશન અનુસાર બે હજાર છવ્વીસ બેડમિન્ટન વર્લ્ડ ચેમ્પિયનશિપ નવી દિલ્હીમાં યોજાશે. આ ટુર્નામેન્ટ સત્તર વર્ષ પછી ભારતમાં યોજાઈ રહી છે. છેલ્લી વખત તે બે હજાર નવમાં હૈદરાબાદમાં યોજાઈ હતી.
મિત્રો, તમે રોજ આવા તાજા સમાચાર એટલે કે ડેઇલી CURRENT AFFAIRS સંલગ્ન વીડિયો જોવા માટે આ ચેનલ સબસ્ક્રાઇબ કરી શકો છો. આભાર.